જોષીપુરા વિસ્તારમાં લેડી ડોનનો વધતો ત્રાસ. સ્થાનિક રહીશવાસીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. અનેક ફરિયાદો છતાં ઉકેલ નહીં આવતા રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
મારું નામ ભાવિન ભીમાણી છે. અમારા જોશીપુરા વિસ્તારમાં રાધે એપાર્ટમેન્ટમાં અમે બધા રહીએ છીએ. ત્યાં અમારે એક સુમીબેન કરીને, સુમીબેન અશોકભાઈ રાખોલિયા, એ અમારા વિસ્તારના આમ તો લેડી ડોનથી ફેમસ છે, પ્રખ્યાત છે, જે અવારનવાર નાના નાની ગાડી ગાળાગાડીથી લઈ અને મોટા ત્રિશુલ જેવા હથિયારો સુધીથી લઈ અને બધું આતંક મચાવતા હોય, ખેલ કરતા હોય અને એટલો અસહ્ય ત્રાસ છે. અમે છેલ્લા 8 વર્ષથી અમારા વિસ્તારની સોસાયટીમાં, આજુબાજુની સોસાયટીમાં, નીચે દુકાનોવાળા વેપારી મંડળો બધાએ અલગ અલગ 40થી 50 જેટલી ફરિયાદો કરેલી છે. 8થી 10 જેટલી તો મારા ખ્યાલ છે ત્યાં સુધી એફઆઈઆરો થયેલી છે. એમ છતાંય એ એટલું થોડું રાજકીય પીઠબળ ધરાવે છે અને મોટા માથાભારે તત્વોને સાથ સહકાર હોવાથી એ ક્યાંય ને ક્યાંય પોલીસની નજરમાંથી છટકી જાય છે. પોલીસ લઈ બી જાય તો ચેપ્ટર કેસ જેવું સાધારણ થઈ અને એ છૂટી જતા હોય છે. એક મહિલા હોવાના હિસાબે એક મહિલાનો જે એને કાયદોનું પ્રોટેક્શન મળે છે તેનો 100% મિસયુઝ કરે છે અને એના હિસાબે સામેવાળા બધા લોકોને અલગ અલગ રીતે હેરાન કરે છે.
આજે તમે શું કર્યું?
આજે અમે આજથી 1-2 દિવસ પહેલાં એક એફઆઈઆર થયેલી છે અમારા સોસાયટીમાં. એટલે આજે અમે, કારણ કે છેલ્લા આ ત્રીજા એસપી સાહેબ છે જુનાગઢમાં, કે અમે આની પહેલાં બી જે એસપી સાહેબને અમે આવેદન આપેલું હતું, એમની પહેલાં બી આવેલું હતું. આ વખતે હમણાં બી 2-4 દિવસ પહેલાં બી અમે એક અરજી આપેલી છે, બી ડિવિઝનમાં બી આપેલી છે. આપણા ધારાસભ્ય જે અહીંયા છે જુનાગઢના, અમે એને બી અમે રજૂઆત કરેલી છે. આજે પછી ના છૂટકે અમારે કલેક્ટર સાહેબ પાસે આવવું પડ્યું કે હવે આમાં કલેક્ટર સાહેબ સિવાય અમારું કોઈ સોલ્યુશન અમને જુનાગઢ જિલ્લામાં દેખાતું નથી.
સોનલબેન અશોકભાઈ કચેરા, રાધે અપાર્ટમેન્ટમાં રહે જોશીપરામાં. પણ એ અમારે પહેલાં મારે રહે છે સુમીબેન. એ એટલા ત્રાસ આપે છે કે નાના છોકરા નીકળી નથી શકતા, ભણવા નથી જઈ શકતા, પણ એટલું આપણને બીક લાગે છે. ત્રિશુલ લઈને, પાઇપો લઈને મારવા દોડે છે, પણ મોટા નાના બધા સબ અંદર રહે છે. તો એમને એમ થાય છે કે એ અમકો મારી નાખશે, એટલે કોઈ નહીં કરતા નથી, કોઈ બોલતા નથી. ફિર બી એટલું ગાયરું દે છે ને, એટલો ખરાબ શબ્દ બોલે છે ને કે કોઈ બોલ એમ થઈ જાય કે આપણને એ એવો માણસો છે ને સાહેબ કે એને છે ને ગમે એમ કરે ને એને ક્યાંક કરો, તમે ગમે એ કરો.
શું કર્યું આજે તમે?
હે?
આજે શું કર્યું તમે?
અહીંયા અમે રિપોર્ટ કરાવ્યો છે એને, એ પ્રમાણે એને કીધું કે એને જી એ થતું હોય એ પ્રમાણે સાહેબ કરે કોર્ટમાં. અમે એનાથી બહુ ઓલા થઈ ગયા છે.
ગીતાબેન વામજા. હું રાધે એપાર્ટમેન્ટમાં રહું છું ને પાછળ નીચે એ જ એપાર્ટમેન્ટમાં સાડીની શોપ ચલાવું છું. તો આ જે છેલ્લે મેટર થઈ ને ત્યાં પાછળ આવીને પણ મને એમ ધમકી આપી કે તું આ બંધ કરી દે, નહીંતર હું બધા મારા તત્વોને લઈ અને તારું આ બધું બંધ કરાવી. એ રેકોર્ડ પણ મારી પાસે છે. અને અમને આ કેટલા વર્ષથી હેરાન કરે છે એપાર્ટમેન્ટમાં, અસહ્ય ત્રાસ છે એનો.
કોનો?
સુમિતાબેન રાખોલિયા.
શું કરે છે?
બધા બસ ગાળાગાળી કરે, મારવા દોડે, પાઇપ લઈને રખડે, નાના છોકરા પણ બીવે છે એપાર્ટમેન્ટમાં અને બહુ ત્રાસ છે. આજુબાજુ બધા એપાર્ટમેન્ટવાળાનો ત્રાસ છે. નીચે દુકાનવાળા બધા એફઆઈઆર કરાવ્યા, બધાએ પોલીસ સ્ટેશનમાં જઈને રજૂઆત કરી, પણ કંઈ આગળ વધતું જ નથી ને એનો ત્રાસ વધતો જ જાય છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.